દુનિયા મગો મગો
પણ ગોળા લાલ આંખ વાળી માતા છું, સમજી લો. તમે દુનિયામાં કદાચ છેતરપિંડી કરી હશે, પણ જો મારો ખુખાર મેલડીનો ભાવિક ભક્ત હશે, એની જો છેતરપિંડી કરવાની ખાલી ભાવના કરી ને તો ગોળા આખો ચરબીથી ઉતારી લે. તમને ડર એવો છે કોઈ જોર ચપાટી બેહી ગયું તો?
ના ના બાપ, એ માં કે હાથો છે.
ગોડા જોર ઝપાટિયા તો મારા એક ઓકારા કરું ને તો અહીંથી હાઈવે ચોકડી ના વટવા દઉં. જય શ્રી રામ, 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 જય શ્રી રામ. આજ કદાચ મને માતાને જોઈ, મારા દર્શન કરી, મારા વાતો, મારા પ્રવચન હોભરી, જેના જેના મુખે થોડી ઘણી હસી આવતી હશે, થોડી ઘણી સ્માઇલ આવતી હશે ને, તો સમજી લો આ સ્માઇલ તમારી ક્યારેય નહીં જવા દઉં.
માડી તારા.
જિંદગીમાં આયા અનોખી રોનક લાયા, હવે જોવે ના બીજું કોઈ, રાખવી એક તમારી માયા.
આખી કિસ્મત સાથ આપે કે ના આપે, પણ મારી કુળદેવીનો હાથ મારા પર હશે ને તો આ ગીત કાયદેસર વાગશે.
સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ બજારે બેહાડ્યા.
મેલડી માનું મંદિર આવ્યું હોય ને, કદાચ મસ્તક નમાયું હોય ને કે એ માં મેલડી ખાલી ડોકું હલાયું હોય ને, તો એ મેલડી ધોન રાખે, તમારું એ રોડ ઉપર એક્સિડન્ટ ના થવા દે, એનું નામ માતા કહેવાય.
તારી વાત ના થાય ખુખાર, ના થાય ખુખાર.
હું બારેજા વાળી માતા મળી છું ને, તો સમજી લો આજથી જ તે કદાચ તમારો સોનાનો સૂરજ ના ઉગે તો ગોળા ઉગતા પોરની મેલડી નહીં.
સુખનો સૂરજ ઉગાડી.
હાથમાં ગન khunkhar meladi number one છે, નંબર વન છે. હાથમાં ગન khunkhar meladi number one છે, નંબર વન છે. હારી તો હારી નક નસી હનકારી ના ગણી ના ગણી.
ભલભલાને પોણી પાય એવી.
એબીસીડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે મારી મેલડી માં.
કોની પડે એન્ટ્રી, ખુખારની પડે એન્ટ્રી. કોની પડે એન્ટ્રી? રામવારી મેલડી ની પડે.